થોડું બેઝિક ગણિત શીખીએ. અહીંયા શું કીધું છે? વાય વત્તા વાય, વાય વત્તા વાય એટલે હંમેશા ટુ વાય. અહીં શું કીધું છે? વાય ગુણ્યા વાય એટલે વાય ગુણ્યા વાય એટલે હંમેશા વાય સ્ક્વેર. અહીંયા શું કીધું છે? ટુ વાય વત્તા પાંચ વાય એટલે બે ને પાંચ સાત, સાત વાય, વાય ને વાય, બરાબર. અહીંયા શું કીધું છે? વાયની છ ઘાત ભાગ્યા વાયનો વર્ગ. હંમેશા ભાગાકાર હોય તો શું થાય? વાયનો છ માઇનસ બે બરાબર વાયની ચાર ઘાત. અહીંયા શું કીધું છે? ટુ વાય ગુણ્યા પાંચ વાય એટલે પાંચ દુ દસ અને વાયનો વર્ગ, બરોબર છે. અહીંયા શું કીધું છે? બાર વાયની સાત ઘાત ભાગ્યા બે વાયનો ઘન. તો શું કરવાનું? પહેલા બાર ભાગ્યા બે ભાગાકાર છે એટલે વાયની સાત માઇનસ ત્રણ એટલે શું જવાબ આવશે? બાર ભાગ્યા બે એટલે છ વાયની ચાર ઘાત. અહીંયા તમારે જવાબ કોમેન્ટમાં આપવાનો છે. આ રીતે તમને બેઝિક ગણિત ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.